મિત્રો, કેમ છો? I hope તમે બધા ફાઇન અને ખૂબ જ મજામાં છો. હવે આપણે મહત્ત્વની ચર્ચા કરીએ કે ગુજરાત જાહેર સેવા આયોગની ક્લાસ વન ટુની એપ્રિલ મહિનામાં જે પરીક્ષા છે એની ડિટેલ્ડ જાહેરાત આપણે આવી ગઈ છે, તો આપણે જોઈ લઈએ. એ પહેલાં જે પણ નવા મિત્રો છે એમને ખાસ વિનંતી કે ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરે. ઓકે, મારું ઇન્ટરવ્યૂ કેવું રહ્યું એ આપણે આગળ ચર્ચા કરીશું એક અલગ સેપરેટ વિડીયોમાં, જેથી આ એક્ઝામમાં પાસ થાય એમને નેક્સ્ટ ઇન્ટરવ્યૂમાં શું ધ્યાન રાખવું એનું તમને ખ્યાલ આવે. ઓકે, તો આપણે પહેલાં જાહેરાત જોઈ લઈએ કે ગુજરાત જાહેર સેવા આયોગની જાહેરાત ક્રમાંક બસો ચાલીસ ઓબ્લિક બે હજાર ચોવીસ પચીસ, એટલે બસો ચાલીસ નંબરની જે જાહેરાત છે એમાં ગુજરાત વહીવટી સેવા વર્ગ એક, ગુજરાત મુલકી સેવા વર્ગ એક અને વર્ગ બે તથા ગુજરાત નગરપાલિકા મુખ્ય અધિકારી સેવા વર્ગ બેની નીચે દર્શાવેલી કુલ બસો ચુમ્માલીસ ભરતીઓ. ઓકે, એમાં બસો ચુમ્માલીસમાં ખાસ ધ્યાન રાખજો કે બસો ને સાત નિયમિત ભરતી છે, જે રેગ્યુલર ભરતી છે, પ્લસ ખાસ દિવ્યાંગ ઝુંબેશ અન્વયની સાડત્રીસ જગ્યાઓ છે, એટલે દિવ્યાંગો માટેની એક સેપરેટ સાડત્રીસ જગ્યાઓ પણ આમાં ઇન્ક્લુડ કરી છે. અને ઓનલાઈન અરજી તમારે gpsc ઓજસ પર ભરવાની છે, તમને આઈડિયા જશે. સાતથી સાત ત્રણ બે હજાર પચીસથી, એટલે ગઈકાલથી ચાલુ થઈ ગઈ છે, મેં પણ ભરી દીધી છે, બરાબર. વહેલા તે વહેલા ભરી દેજો, બધા ડોક્યુમેન્ટ રેડી રાખીને. અને ત્રેવીસ ત્રણ પચીસ સુધી તમારે ભરવાની છે, રાતના બાર વાગ્યા સુધીમાં, એટલું યાદ રાખજો. ઓકે, હવે પસંદગીની પ્રક્રિયા માટે સંયુક્ત સ્પર્ધાત્મક પરીક્ષા યોજવામાં આવશે. તમને ખબર થોડુંક ચેન્જ થઈ ગયું છે. ઓકે, તો હાજરીમાં રહેવા માટે તમારે કન્સેન્ટ ડિપોઝિટ લેવાની છે. સાત ત્રણ પચીસથી ચોવીસ ત્રણ પચીસ સુધીમાં દસ વાગ્યા સુધીમાં ફરજિયાત આપની આ અંગેની વિગતવાર માહિતી જાહેરાતના અંતે એનેક્સરમાં દર્શાવેલ છે, એટલે તમારે ખાસ જોઈ લેવાની. તમારે ફરજિયાત હાજર રહેશો પ્રાથમિક કસોટીમાં, એની તમારે સંમતિ આપવાની છે, કન્સન્ટ ડિપોઝિટ આપવાની છે. ઓકે, દરેક માટે ફરજિયાત છે. ઓકે, હવે પ્રિલિમિનરી પરીક્ષા તમને ખબર છે એ જ અગાઉ વીસ ચાર બે હજાર પચીસના રોજ યોજવામાં આવશે અને સાથે મુખ્ય પરીક્ષાનું પણ તમને સંભવિત તારીખો આપી દીધી છે. ઓકે, સંભવિત એટલે કે કદાચ કંઈક ફેરફાર થઈ શકે એમ હોય તો તો વીસ, એકવીસ, સત્યાવીસ, અઠ્યાવીસ સપ્ટેમ્બરના રોજ એની મુખ્ય પરીક્ષાનું આયોજન કરવામાં આવશે. ઓકે, હવે અહીંયા ભરતીને આપણે ડિટેલ્ડ જોતા જઈએ કે નિયમિત ભરતી માટેની જગ્યાઓનું કોષ્ટક છે. તો જગ્યાનું નામ છે, પછી કક્ષાવાર જગ્યાઓ છે, મહિલાઓ માટે અનામત અને એમાં પણ દિવ્યાંગો માટે અનામત. તો એ ડિટેલ તમે જોઈ લેજો. આપણે ખાલી જગ્યાઓ જોઈએ. ગુજરાત વહીવટી સેવા જુનિયર સ્કેલ વનની જે પાંચ જગ્યાઓ છે, પછી એને કેટેગરી વાઇઝ એ લોકોએ ડિવાઈડ કરી છે. દિવ્યાંગો માટે એક અનામત છે, દિવ્યાંગો ખાસ ફોકસ કરજો તમારા માટે. પછી નાયબ પોલીસ અધિક્ષક બિન હથિયારી છે, એમાં ટોટલ દસ જગ્યાઓ છે, કેટેગરી વાઇઝ છે. આમાં પીએચ માટે કોઈ જ રિઝર્વેશન હોતું નથી, કારણ કે એ ફિટનેસવાળી જોબ હોય છે. ત્યાર પછી જિલ્લા રજિસ્ટ્રાર સહકારી મંડળીઓના જે હોય છે એમાં સાત જગ્યાઓ છે, એમાં દિવ્યાંગો માટે એક જગ્યા છે. ઓકે, કેટેગરી વાઇઝ અલગ અલગ છે, તમે જોતા જજો. ત્યાર પછી નાયબ નિયામક વિકસતી જાતિના નાયબ નિયામક હોય છે, બરાબર? તો એની એક જગ્યા છે, વિકલાંગ માટે કોઈ પણ જગ્યા નથી. મદદનીશ કમિશનર આદિજાતિના ચાર જગ્યાઓ છે, એમાં પણ વિકલાંગની એક પણ નથી. અને સહાયક રાજ્ય વેરા કમિશનર જે જીએસટી અન્વયે આવે છે એની બાર જગ્યાઓ છે, એમાં એક દિવ્યાંગ માટે છે. ઓકે, તો ટોટલ ઓગણચાલીસ જગ્યાઓ છે રેગ્યુલર, એમાં ત્રણ ક્લાસ વન ટુની પીએચ માટે રિઝર્વ છે. અન્ય કેટેગરી પણ તમને જોવા મળશે અંદર. પછી વર્ગ બેની જગ્યાઓ જોઈએ તો સેક્શન અધિકારી છે સચિવાલયના છવ્વીસ જગ્યાઓ છે, એમાં બે દિવ્યાંગો માટે છે, તમારે ખાસ જોઈ લેવાનું. મામલતદારની ચાલીસ જગ્યાઓ છે. પછી રાજ્ય વેરા અધિકારી જે જીએસટી અન્વયે આવે છે એની પાંત્રીસ જગ્યાઓ છે. ત્યાર પછી મદદનીશ નિયામક અન્ન અને પુરવઠા નિગમ એ ક્લાસ ટુ બાર જગ્યાઓ છે. તાલુકા વિકાસ અધિકારીની ત્રીસ જગ્યાઓ છે અને નોંધણી નિરીક્ષકની તેર અને સહાયક માહિતી નિયામકની ટોટલ બાર જગ્યાઓ છે. એમાં ટોટલ એકસો અડસઠ જે છે એમાં આઠ જગ્યાઓ પીએચ માટે છે. આ રેગ્યુલર ભરતી છે. ઓકે, એની સાથે સમાવિષ્ટ અન્ય જગ્યાઓ છે. હવે અહીંયા સામાન્ય રીતે જે પીએચ છે એમના માટેની સૂચનાઓ છે, તો તમે જોઈ લો છો કઈ જગ્યા માટે કયા પ્રકારના પીએચની માન્યતા છે. ઓકે, દર્શાવેલ જગ્યા પૈકી જે તે જગ્યાની સામે દર્શાવ્યા મુજબના દિવ્યાંગતા ઉમેદવારો જે તે જગ્યાના દિવ્યાંગતા ઠરાવને આધીન જ અરજી કરવા પાત્ર છે. એટલે આટલા જેટલા પ્રકારો આપે છે દિવ્યાંગતાના એ એ સામે જ એ અધિક એપ્લાય કરી શકશે. દાખલા કે જુનિયર વહીવટી સેવા જુનિયર સ્કેલ છે, બરાબર? ગુજરાત વહીવટી સેવા જુનિયર સ્કેલ, તો જો અંધત્વ અથવા ઓછી દ્રષ્ટિ હોય તો બ્લાઇન્ડ અને લો વિઝનવાળા ચાલીસથી સિત્તેર ટકાવાળા એપ્લાય કરશે. ખામીવાળા જે શ્રવણ શક્તિની ખામી હોય એ ચાલીસથી સિત્તેર, પછી જે મગજનો લકવો હોય, હલનચલનની દિવ્યાંગતા હોય, રક્તપિત્તમાંથી સાજા થયેલા હોય વગેરે વગેરે, તો એમાં અહીંયા આપેલું છે વન લેગ વન આર્મ, એવી રીતે અલગ અલગ, બરાબર? તો ટોટલ આ એક પ્રકારની જે જગ્યાઓ છે એ ડિવાઈડ કરી છે, કયા પ્રકારના વિકલાંગતા તમે ધરાવો છો એ પ્રમાણે તમારે એપ્લાય કરવાનું રહેશે. ઓકે, ત્યાર પછી આગળ જાઓ તો દિવ્યાંગ ઉમેદવારો માટેની જે ખાસ ભરતી છે એ કોષ્ટક બે, એ તમારા માટે ખૂબ જ મહત્ત્વનું છે. ઓકે, તો એમાં ગુજરાત વહીવટી સેવા અન્વયે તમારી ત્રણ જગ્યાઓ છે. સહાયક રાજ્ય વેરા કમિશનર અન્વયે તમારી છ જગ્યા, એટલે ટોટલ નવ જગ્યાઓ છે તમારા માટે. ઓકે, પછી સેક્શન અધિકારીની ટોટલ ચાર જગ્યાઓ છે. સેક્શન અધિકારી ગુજરાત જાહેર સેવા આયોગમાં એક જગ્યા છે, બરાબર? જમીન નિરીક્ષક જમીન દફતર, જિલ્લા નિરીક્ષક જમીન દફતરમાં ત્રણ જગ્યાઓ છે. મામલતદારમાં છ જગ્યાઓ છે. સરકારી શ્રમ અધિકારીમાં એક જગ્યા છે. રાજ્ય વેરા અધિકારીની બાર જગ્યાઓ છે તમારા માટે અને નશાબંધી અને આબકારી અધિક્ષકમાં એક જગ્યાઓ છે. સામે કોણ કોણ છે, કઈ કઈ પ્રકારની દિવ્યાંગતા છે, તમારે ધ્યાનમાં લઈને એપ્લિકેશન કરવાની છે. ઓકે, હવે અહીંયા તમારે જોવાનું છે નીચે દિવ્યાંગ ઝુંબેશની અન્વયે જે ભરતી થઈ છે એની જ કેટલીક સૂચનાઓ છે એ તમારે જોઈ લેવાની છે, બરાબર? કેવા પ્રકારની દિવ્યાંગતા છે અને કયા પ્રકારનું તમારે પ્રમાણપત્ર જોઈશે. ઓકે, તો ભારત સરકારનું સામાજિક અને ન્યાય અધિકારિતા વિભાગ દ્વારા, બરાબર, દિવ્યાંગતાનું પ્રમાણપત્ર રજૂ કરવામાં આવે છે એ રજૂ કરવાનું રહેશે. મોટે ભાગે સિવિલ સુપ્રિન્ટેન્ડન્ટનું હોય છે, એ તમારે લઈ લેવાનું રહેશે. ઓકે, ત્યાર પછી નાયબ પોલીસ અધિક્ષકની જે જગ્યાઓ છે વર્ગ એની એની શારીરિક માપ કેવું છે એ પ્રકારનું આપેલું છે. તો પુરુષો માટે, સ્ત્રીઓ માટે અલગ અલગ અને પછી કેટેગરી વાઇઝ અલગ અલગ છે. તમે ખાસ આ જોઈને જ પછી તમે તૈયારી ચાલુ કરજો. ઓકે, શૈક્ષણિક લાયકાત તો કોઈપણ યુનિવર્સિટી, બરાબર, દ્વારા સ્થાપિત, બરાબર, યુનિવર્સિટી હોય છે એમાં તમારે ગ્રેજ્યુએશન હોવું જોઈએ, વધારે કશું હોતું નથી. અને ઓછામાં ઓછા વીસ વર્ષ પૂર્ણ હોવા જોઈએ, પછી કેટેગરી વાઇઝ પછી તમને રિઝર્વેશન મળતું હોય છે. ઓકે, પછી એ તો બધું જે નાગરિકત્વ, વયમર્યાદા અહીંયા જોઈ લેજો, વધુમાં વધુ ફોર્ટી ફાઇવ, જે દિવ્યાંગ મિત્રો છે એમને પાંત્રીસ પ્લસ દસ પિસ્તાલીસ મળે છે. ઓકે, ઓછામાં ઓછી વીસ, વધારેમાં વધારે પિસ્તાલીસ. ઓકે, પછી જે જન્મ પ્રમાણપત્ર જે એસએસસી ઈ બોર્ડ દ્વારા સ્થપાયેલ એસએસસી ઈ પ્રમાણપત્ર પર હોય એ જ માન્યતા રાખવામાં આવે છે, એ ખાસ ધ્યાન રાખજો, એસએસસી પર હોય. પછી અરજીપત્રક તો બિન અનામત વર્ગના ઉમેદવાર હોય, જો તે પોસ્ટ ઓફિસમાં ફી ભરે તો સો રૂપિયા અને ઓનલાઈન ભરે તો સો રૂપિયા પ્લસ સર્વિસ ચાર્જ, એટલે બંનેમાં ચાર્જ તમારે લાગશે. એ સિવાયના કોઈ પણ ઉમેદવારો ધારો કે ઓબીસીમાં હોય, સામાજિક રીતે શૈક્ષણિક પછાત વર્ગના હોય, અનુસૂચિત જાતિ અને જનજાતિ અને દિવ્યાંગ ઉમેદવાર હોય અને માજી સૈનિકોએ ફી ભરવામાંથી મુક્તિ આપવામાં આવે છે. ઓકે, બસ આ બસ વિશેષ ખાસ જાહેરાતો, જાહેરાતમાં ડિટેલિંગ જેવું જ નથી, માત્ર તમારે શરૂઆતની તારીખ ને અંતની તારીખ ખાસ યાદ રાખવાની છે. અને જે એસસીબીસીમાં આવે છે અને ઓબીસીમાં છે એમને પ્રમાણપત્રોના ઘણા તકલીફ થતી હોય છે, તો એ ખાસ અહીંયા વાંચીને કયા પરિશિષ્ટ પ્રમાણે તમારું પ્રમાણપત્ર હોય છે એ ખાસ નક્કી કરીને એનું પ્રમાણપત્ર કઢાવી દેવું. ઓકે, અને એની વેલિડિટી ત્રણ વર્ષ છે, જોઈ લો, ઇસ્યુ થયા વર્ષ ત્રણ નાણાકીય વર્ષ રહેશે, એ ખાસ યાદ રાખજો. ત્રણ વર્ષ જૂનું હોય તો નવું કઢાવી લેવાનું. અને ખાસ યાદ રાખજો, છેલ્લી તારીખ હોય જે ભરવાની, બરાબર, એની પહેલાં જ કઢાવી દેવાનું. ત્રણ વર્ષ થઈ ગયા હોય તો તરત અત્યારે તમે તૈયારી કરી લેજો, ત્રણ વર્ષની વેલિડિટી માટે તમારે રહેશે. ઓકે ઓકે તો ખાસ એવું ડિટેલિંગ નથી અહીંયા આપણે, બરાબર. જો વિધવા ઉમેદવાર હોય તો પાંચ ગુણ મળવા પાત્ર છે, બરાબર.
પછી એનઓસી ખાસ, જે સરકારી કર્મચારીઓ છે એમણે ફોર્મ ભર્યાના સાત દિવસમાં તમારે જાણ કરી દેવાની છે, તો તમને તરત એનઓસી મળી જશે. ઓકે, એનઓસી ના મળે તો તમે એપ્લિકેશન જે કર્યું એ સાચવી રાખવાની, તો મેન્સના ફોર્મમાં તમારે અપલોડ કરવામાં આવશે, કામમાં આવશે. ઓકે, ત્યાર પછી આપણે પરીક્ષાની જે રૂપરેખા છે એ આપણે જોઈ લઈએ. તો પરીક્ષાની સ્પર્ધાત્મક પરીક્ષા અનુસાર બે તબક્કામાં યોજવામાં આવશે. તમને ખબર છે, બે તબક્કામાં પરીક્ષા યોજવામાં આવશે. એમાં પ્રથમ જે પરીક્ષા છે એ મુખ્ય ઉમેદવારીના ઉમેદવારોને પસંદ કરવા, મુખ્ય પરીક્ષાના જે ઉમેદવારો છે એમને પસંદ કરવા માટે છે. અને મુખ્ય પરીક્ષા પછી જે તમારું હોય છે એ રૂબરૂ મુલાકાત એટલે ઇન્ટરવ્યૂ, એટલે ત્રણ તબક્કા છે એ તમે જોઈ લેજો, બરાબર. પ્રિલિમિનરી પરીક્ષામાં કોમન પેપર બસો માર્કનું, સામાન્ય અભ્યાસ, કુલ ગુણ બસોનું, સમય ત્રણ કલાક રહેશે. ઓકે, અને ત્યાં સ્નાતક કક્ષાનું એટલે કે તમે ગ્રેજ્યુએટ જે ગ્રેજ્યુએટ કરી હોય એ કક્ષાનું રહેશે. માત્ર સ્ક્રીનિંગ ટેસ્ટ છે, બરાબર, એના ગુણ ધ્યાનમાં લેવામાં આવશે નહીં. અને પરિણામના આધારે મુખ્ય લેખિત પરીક્ષા માટે જાહેરાતના કુલ જગ્યાના આશરે પંદર ગણા. પહેલાં શું હતું કે કેટેગરી પ્રમાણે પંદર ગણા હતા અને હવે જાહેરાતના આધારે પંદર ગણા બોલાવવામાં આવશે, બરાબર. ત્યાર પછી મુખ્ય લેખિત પરીક્ષામાં પ્રશ્નપત્ર એક છે એ કુલ ગુણ ત્રણસોનું છે અને એમાં માત્ર તમારે પચીસ ટકા ગુણ એટલે સેવન્ટી ફાઇવ પર્સન્ટ લાવવાના છે, ક્વોલિફાઈંગ છે ગુજરાતી. ઓકે, ત્યાર પછી પ્રશ્નપત્ર બે અંગ્રેજી ભાષા, એ પણ ક્વોલિફાઈંગ છે, ત્રણસો માર્કનું છે, એમાં પણ પચીસ ટકા ગુણ એટલે લગભગ પંચોતેર માર્ક્સ લાવવા જરૂરી છે. હવે અહીંયાથી તમારા માર્ક્સ ગણાવવાનું ચાલુ થશે. નિબંધ છે એ પહેલાં દોઢસો માર્ક્સના હતા, હવે અઢીસો માર્ક્સના થઈ ગયા છે, ત્રણ કલાક. પ્રશ્નપત્ર ચાર સામાન્ય અભ્યાસ એક, એ અઢીસો માર્ક્સનું, પહેલાં દોઢસોના હતા, એના ત્રણ કલાક. સામાન્ય અભ્યાસ બે, એના અઢીસો માર્ક્સ, ત્રણ કલાક. પ્રશ્નપત્ર છ સામાન્ય અભ્યાસ ત્રણ, બરાબર, બસો માર્ક સોરી અઢીસો માર્ક્સ, ત્રણ કલાક. અને પ્રશ્નપત્ર સાત સામાન્ય અભ્યાસ ચાર, અઢીસો ગુણ. ટોટલ ત્રણથી સાત જે પ્રશ્નો પ્રશ્નપત્રો છે એના ગુણ તમારે ગણવામાં આવશે, બરાબર, બારસો ને પચાસ ગુણ, અને એમાંથી તમારું મેરિટ બનશે. ઓકે, તો વિશેષ તો કાંઈ છે નહીં અંદર સમજાવવા જેવું. ઓકે, રૂબરૂ મુલાકાતના દોઢસો માર્ક્સ. ઓકે, અને રૂબરૂ મુલાકાતની અંતે જે મેરિટ બનશે, બરાબર, એ તમારે બતાવવાનું રહેશે. તમારે એક્ઝામમાં તમે એ માન્ય રહેશે, પ્રિલિમ નહીં પરંતુ મેન્સનું તમારે જે બનશે, મેન્સ પ્લસ ઇન્ટરવ્યૂના જે ગુણ બનશે એને આધારે તમારું સિલેક્શન થશે. ઓકે, પછી આ પ્રેફરન્સ જે છે એ તો તમારે જ્યારે મુખ્ય ઉમેદવાર તમે પરીક્ષા પાસ કરી લો, મુખ્ય પરીક્ષા પછી ઇન્ટરવ્યૂમાં જાય એના માટે તમારે દર્શાવવાનું રહેશે. ઓકે, તો ખાસ એટલું વધારે ડીપમાં જવાની જરૂર નથી. અત્યારે તમારું ધ્યાન મુખ્ય પરીક્ષા તરફ જ હોવું જોઈએ, મુખ્ય પરીક્ષા અને પ્રિલિમ પરીક્ષા. ઓકે, પગાર ધોરણ બધા અલગ અલગ છે, બરાબર. વર્ગ એક માટે છપ્પન સોથી સત્તર એક સિત્યોતેર પાંચસો અને વર્ગ બે માટે ચુમ્માલીસ નવસોથી એક બેતાલીસ ચારસોનું છે. ઓકે, થોડું ઘણું કોમ્પ્યુટર જ્ઞાન હોવું જરૂરી છે. ઓકે, પછી ઓનલાઈન અરજી કરવાની રીત તો તમને આઈડિયા જશે, બધી રીતે દર્શાવેલી જ છે.
તો ખાસ એટલું ડિટેલમાં જવાનું જરૂર નથી. આ કોમન સૂચનાઓ છે, બરાબર. આ ખાસ યાદ રાખજો કે તમારી અરજી પ્રિલિમની ક્યારે રદ કરવામાં આવે, તો અરજીમાં દર્શાવેલી વિગતો તમે અધૂરી હોય કે અસંગત હોય, અરજીમાં ઉમેદવારે સહી અપલોડ ના કરી હોય, ફોટો અપલોડ ના કર્યો હોય, બરાબર. અરજી તમારે ફેક્સ કે ઈમેલથી નથી મોકલાવાની, પાસપોર્ટ સાઇઝનો ફોટો અપલોડ કરવો પડશે, બરાબર. જે તમારી કેટેગરી કેટેગરી પ્રમાણે તમારું સક્ષમ અધિકાર દ્વારા અપાયેલું પ્રમાણપત્ર રજૂ કરવું પડશે, બરાબર. એની નકલ રજૂ કરવી પડશે. બુકની નકલ, ડિસ્ચાર્જ જે માજી સૈનિકો એમના માટે ડિસ્ચાર્જ બુકની નકલ રજૂ કરવાની હોય, બરાબર. પછી એ રીતે આ તમે જોઈ લેજો, પદવી પ્રમાણપત્ર હોય, બરાબર. આ બધું તમારે સો ટકા દર્શાવવું પડશે. ઓકે, બસ વિશેષ તો કંઈ છે નહીં તમારા માટે આમાં. ઓકે, પછી પરીક્ષા ખંડમાં જે સાવચેતી રાખવાની હોય, પછી નીચેથી બધું ઇંગ્લિશમાં ચાલુ થશે. ઓકે, તો I hope તમે સમજી ગયા છો. કોઈ પણ ક્વેરી હોય તો સો ટકા તમે મને કોમેન્ટ બોક્સમાં જણાવજો. મેં કાલે ગઈકાલે જ ભરી દીધું છે. ઓકે, તો તમે પણ હવે ભરી દેજો અને તૈયારી ચાલુ કરી દેજો. તૈયારીમાં શું કરવું, શોર્ટ ટાઈમ છે તો આપણે શું કરવું એ હું નેક્સ્ટ વિડીયોમાં તમને જણાવીશ. ત્યાં સુધી વિડીયોને મેક્સિમમ લોકો સુધી શેર કરો અને સબસ્ક્રાઈબ કરવા વિનંતી.